चलिए शुरू करते हैं।
મોર્નિંગ મિત્રો, આપણે સવાર સવારમાં ક્યાં આવી ગયા તમને લોકોને ખબર છે? મગફળીનું નીંદણ દૂર કરવાનું. આટલી બધી મગફળી વાવી છે અને નિંદામણ દૂર કરવું જરૂરી છે મગફળી. તો ફટાફટ આપણે નિંદામણ દૂર કરી લઈએ. તો તમે વ્લોગમાં જોડાયેલા રહેજો. નાનકડો વ્લોગ આજે આવી ગયો છે, તો તમે વ્લોગમાં જોડાયેલા રહેજો. ને આપણે નીંદણ દૂર કરવાનું કામ ચાલુ કરી દીધું છે. અને તમારે લોકોને મગફળી વાવી હોય તો જરાક કોમેન્ટ મારી દેજો અને નીંદણ કેટલું છે એ પણ જરાક કહી દેજો. તો ફાઇનલી આપણે નીંદણ દૂર કરવાનું કામ ચાલુ કરી દીધું છે. તમે જોઈ શકો છો મગફળીમાં વધારે નીંદણ ન હોવું જોઈએ, કેમ કે સરસ રીતે તેનું એકદમ નીંદામણ દૂર કરી લેવું જોઈએ. તમે જોઈ શકો છો આખા ખેતરમાં સરસ મજાની બે વીઘા મગફળી વાવી છે અને સાડત્રીસ નંબર સરસ મજાનું આપણે હવે નિંદામણ દૂર કરવા આવી રહ્યા છે અને પછી આપણે ખરપડીથી ખરપી નાખીશું બળદથી. તાપ પણ હાઈ લેવલનો લાગી રહ્યો છે, તમે જોઈ શકો ગરમી પણ રેબ જેબ પડી રહી છે. મગફળી નીંદવાનું એક જ કામ જે પૂરું કરીને જ રહેવું પડશે, કેમ કે જ્યાં સુધી નીંદણ નહીં દૂર કરીએ ત્યાં સુધી આપણી મગફળી ઉત્પાદન ના આપી શકે. તો ફટાફટ આપણે નીંદવાનું કામ ચાલુ છે. કેટલું બધું નિંદામણ દૂર કર્યું છે, આટલું બધું મગફળી નિંદામણ કેટલું બધું નડતર રૂપ. થોડી વાર આપણે નાસ્તો કરી લઈએ પછી આપણે જઈએ. તો ફાઇનલ હવે આપણે ક્યાં આવી ગયા તમને લોકોને ખબર છે? કપાસમાં. કેમ કે કપાસમાં હવે આપણે રોગિન કરવાનું. એ પણ કપા કેવો આવ્યો છે? ટચિંગ. તમારા લોકોને આવ્યો તો જરાક કોમેન્ટ મારી. કપાસ ટચિંગ શું છે તમને હું બતાવી દઉં જરાક. તો જે કપાસને જે આપણે ફૂલ ધારો કે લીધું, જે કપાસને પાવડર આવશે તે કપાસ ખરાબ હોઈ શકે છે. તો આ તમે જોઈ શકો છો કે આ કપાસને થોડો થોડો પાવડર આવે છે, તો તે આપણે ડોકો ઉખાડવાનો છે, તે માટે આપણે રોગિન કરવા આવી. તમે જોઈ શકો આપણો કેટલો કપા વાવ્યો છે, એક બે વીઘા તો વાવી જ લીધું છે ને તમારે જેટલો કપા હોય તો જરા કોમેન્ટ મારી દેજો ને. કપા તો આપણો સરસ મજાનો થયો છે, એક મહિનો ને પચીસ દિવસ કપાને થઈ ગયા. આપણે એક ઓર લઈને કપા ચેક કરતાં કરતાં જઈએ અને જે કપા ખરાબ હશે તેને કાઢી લઈશું. તો આ છે ફૂલ, તમે જોઈ શકો જેની દોડી મોટી હોય તે કપા ખરાબ ન હોઈ શકે, તો જે પાવડર આવતો છે તે ખરાબ હોઈ શકે. તમે જોઈ શકો છો આ કપાને થોડો થોડો જે પાવડર આવ્યો છે, ફૂલ આપણે લીધું છે અને પાવડરવાળો જે કપા જે ખરાબ હોઈ શકે છે તો એ તો રોગીન કહેવાય. તો આ કપાને આપણે દૂર કરી દઈશું અને હવે આપણે લેન્સ ચેક કરતાં કરતાં જઈએ અને જે કપા ખરાબ હશે તેને ઉખાડી દઈશું અને જે સારું ફૂલ હશે તેને આપણે રાખીશું. તો આ કપા તમે જોઈ શકો એકદમ સરસ હોઈ શકે, કેમ કે તેની દોડી મોટી છે અને તેનો પાવડર પણ નથી કરતો, અને જે કપા ખરાબ હશે તેને પાવડર આવતો હશે. તો જેટલા પણ ખેડૂત મિત્રો છે તે આ વિડીયો સુધી પહોંચાડી દેજો, કેમ કે તેમને ખબર પડે કે ટચિંગ કપા શું છે. જે પાવડર આવતો છે તે કપા ખરાબ હોઈ શકે છે.
તો પાછળ દેખાઈ રહ્યું છે તે આપણું ઘર છે અને તમે જોખો તેની એક્ઝેક્ટ સામે આ છે આપણો ફાર્મ હાઉસ, એટલે કે કપાસ વાવેલો છે અને મગફળી પણ તમને બતાવી તો સામે આપણી મગફળી વાવેલી છે અને કપાસ પણ સરસ મજાનો થયો છે. તો જેટલા પણ લોકો ખેડૂત પુત્ર હોય તે કોમેન્ટ મારી દેજો કે ખબર પડે, અને જે પણ ખેડૂત મિત્ર ખેતી કરે છે તેના સુધી આ વિડીયો પહોંચાડો, તેમને ખબર પડે કે મગફળીમાં કેટલું ખડ હતું અને પછી કપાસ કેવી રીતે જે રોગીન છે તેને ટચિંગ તેને કેવી રીતે દૂર કરવું એ બધું તમને માહિતી મળી રહે. બપોર પછી આપણે નાહી લીધું હતું, જોઈ લીધું, ખાઈ લીધું ને સરસ મજાની તમે જોઈ શકો તૈયાર થઈ ગયા છે ને અત્યારના વાગી ગયા છે ત્રણ અને આપણે ચા પીને હવે નીકળી જઈશું ગામમાં. તો થોડું કામ છે તો આપણે ગામમાં જતા રહ્યા, તમે બ્લોગમાં જોડાયેલા રહેજો. ફાઇનલી આપણી એક્ટિવા મેના રાણી એટલે કે તૈયાર છે ને હવે આપણે લઈને જઈશું ગામમાં. તો તમે બ્લોગમાં જોડાયેલા રહેજો. બે હજાર સોળ મોડર્ન ન્યૂ બ્રાન્ડ જોઈ શકો છો. આ છે ગામડાના ખેતરોના રસ્તા જે ખાડા ખડિયા હોય છે અને વરસાદના કારણે કાદવ કીચડ પણ થતો હોય છે અને બાઇક ચલાવવામાં મુશ્કેલી પણ પડતી હોય છે. તમે જોઈ શકો છો. એ એ એ એ ગયા ગયા અહીંયા રેત નાખેલી છે, કેમ કે આપણી મેના રાણી ફસાઈ ગઈ છે. તમે જોઈ શકો છો ચાલવામાં મુશ્કેલી પડે ના છે. હવે તો હાઈવે આવી ગયો તો આપણે રોડ ઉપર ચડી જઈએ. તો આપણે માતાજીના જોગણીમાના દર્શન કરવા આવે છે તો દર્શન કરી લે. જય માતાજી. માતાજીની પ્રસાદ લઈ લઈએ હવે થોડી વારમાં પછી નીકળીએ. તમે જોઈ શકો સરસ મજાનું અમારા ગામમાં મોટામાં મોટું જોગણી માતાજીનું મંદિર બની રહ્યું છે ને નજારો એકદમ સરસ જોવાલાયક છે અને મંદિર પણ સરસ બની રહ્યું છે પથ્થરોમાંથી. તેની એક્ઝિટ સામે જ બાજુમાં આવેલું છે તળાવ, જે સરસ મજાનું ચોમાસાનું ભરાવા આવ્યું છે અને અંદર થોડું થોડું પાણી જોઈ શકો છો. આ છે મંદિરનો સરસ મજાનો લુક, જે ઉપરથી ઘુમ્મટ બુમટ સરસ મજાનું બની રહ્યું. સામે કામ ચાલી રહ્યું છે જે કમિટી હોલ ગામમાં જે વ્યવસ્થા માટે માતાજીના તમે જોઈ શકો છો તે સરસ મજાનું ચણતર કામ ત્યાં પણ ચાલી રહ્યું છે અને તેની એક્ઝિટ સામે છે તળાવ, તે નજારો પણ તમે જોયો હશે. આ છે અમારું ગામ, જે ગામનો ચોક કહેવાય, તમે જોઈ શકો છો સરસ મજાનો ગામડાનો ચોક અને નજારો. તો સામે છે પ્રાથમિક શાળા, તેની બાજુમાં આવેલી છે ડેરી દૂધની અને આ બાજુ માતાજીનો મંદિરનો રસ્તો અને સરસ મજાનો વ્યૂ છે ગામનો અને આ છે ગામનો જે ચોક કહેવાય. ફાઇનલી આપણે આપણું કામ પતાવીને ગામમાંથી જઈને ઘરે જવા માટે રવાના થઈ ગયા છે. તમે જોઈ શકો છો. તો ફટાફટ હવે આપણે ઘરે પહોંચીએ. It's time to ફરી મગફળી નીંદવાનો કાર્યક્રમ શરૂ કરી દઈએ, કેમ કે પાંચ વાગ્યા છે અને ફરી મગફળી નીંદવાનું કામ આપણે ચાલુ કરી દીધું છે. મગફળીનું કામ જેટલા ઘડી ખોડ દૂર નહીં થાય ત્યાં સુધી નીંદવાનું કામ ચાલુ જ રાખવું પડશે. તો મગફળીનું નિંદામણ આપણે દૂર કરી દઈએ.
અત્યારના વાગવામાં છ અને મગફળીનું મોસ્ટ ઓફલી અડધું કામ પતાવી દીધું છે, બે ઓળિયાને. હવે બે ઓળિયા નિંદામણ બાકી રહ્યું છે. તો હવે આપણે અહીંયા બ્લોગ વિડીયોને પૂરો કરીએ છીએ. તો મળીએ છીએ એક નેક્સ્ટ બ્લોગમાં. એટલા ઘડી બાય બાય, આવજો.